આજે હું શેર કરીશ તમારી સાથે મમરાની ભેલ બનાવવાની રેસીપી. તો એ આગળ આપણે પહેલાં ચટણી બનાવી લઈશું ગ્રીન. તો અહીંયા મેં એક વાડકી ધાણા લઈ લીધા છે બાઉલમાં. હવે મિક્સરમાં મિક્સીના બાઉલમાં એડ કરી દઈશું એક વાડકી ધાણા. હવે આપણે એમાં સેવ એડ કરીશું. તો મેં અહીંયા આગળ આલુ સેવ લીધી છે, તમે કોઈ બી સેવ લઈ શકો છો, મોરી બી લઈ શકો છો, ડાળિયા બી લઈ શકો છો. હવે એમાં લીલા મરચાં એડ કરીશું. તો અહીંયા આગળ મેં તીખા લીલા મરચાં લીધા છે. હવે એમાં થોડું મીઠું એડ કરીશું અને થોડું પાણી એડ કરીને આપણે ચટણીને પીસી લઈશું. હવે આપણે ગ્રીન ચટણી ચેક કરી લઈશું. તો આપણે ગ્રીન ચટણી રેડી થઈ ગઈ છે ને આ રીતની આ રીતની આપણે પતલી રાખવાની છે થોડીક. હવે આપણે ભેલ બનાવી લઈશું. તો અહીં આગળ મેં મમરા લઈ લઈશ થોડાક. તો અહીં આગળ મેં મમરાને થોડાક વઘારી લીધા હતા આ રીતના. હવે આપણે અંદર થોડીક ચણાની દાળ એડ કરીશું, થોડું ચવાણું એડ કરીશું. હવે એમાં થોડીક શેકેલી સિંગ એડ કરીશું. હવે અહીંયા આગળ બાફેલા ચણા એડ કરીશું થોડાક. હવે ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું, ટામેટું એડ કરીશું અને બટાકો એડ કરીશું બાફેલો. સંચર એડ કરીશું આપણે, લાલ મરચું એડ કરીશું થોડુંક, અડધી ચમચી ચાટ મસાલો એડ કરીશું. હવે ખજૂર આમલીની ચટણી એડ કરીશું આપણે. હવે ગ્રીન ચટણી એડ કરીશું અહીં આપણે. તો અહીંયા આગળ ત્રણ ચમચી ગ્રીન ચટણી એડ કરીશું, થોડા ધાણા એડ કરીશું, ઝીણી સેવ એડ કરીશું વાડકી. હવે બધું મિક્સ કરી દઈશું આપણે. ભેલ બનાવી લઈશું, બજારમાં મળે એવી જ ભેલ ઘેર બનાવી લઈશું આપણે. આપણી ભેલ બની ગઈ છે અને રેડી થઈ ગઈ છે ભેલ. હવે આપણે સર્વ કરી લઈશું ભેલને. હવે આપણે પ્લેટમાં લઈ લઈશું ભેલને. હવે ઉપરથી આપણે થોડીક ખજૂર આમલીની ચટણી એડ કરીશું, થોડીક ડુંગળી એડ કરીશું, થોડાક ટામેટાં એડ કરીશું, ઉપરથી થોડી સેવ એડ કરીશું, ધાણા એડ કરીશું. આપણી એકદમ બજાર જેવી ભેલ બનીને રેડી થઈ ગઈ છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.